ફૂલવડીનું સ્ટાર્ટઅપ રંઘોળાની અંદર એ રસિક દાદાએ કર્યું છે.
180 છે. જયારે હું બેસતા શીખ્યો ને, હું બેસતા શીખ્યો ત્યારે 120 રૂપિયા.
120 રૂપિયા હતા ને અત્યારે તમે કેટલા?
68માં બેસતા છે.
68માં.
હા, અત્યારે 280.
200. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું JAHID EXPLORER અને આજ ખાસ છે ભાવનગરથી 54 કિલોમીટર દૂર, જ્યારે તમે રાજકોટ હાઈવે ઉપર ચડો ત્યારે વચમાં એક ગામ આવે છે રંઘોળા, અને રંઘોળાના ખાસ કરીને જે ફૂલવડી ગાંઠિયા છે એ ખૂબ જ વખણાય છે અને એ આજે ગાંઠિયા આપણે એક્સપ્લોર કરવાના છે. અહીંયા આગળ ઘણી બધી દુકાનો છે, તમે લાઈનમાં જોતા હશો ફૂલવડીની, બરાબર છે. પણ જેણે ફૂલવડી ગાંઠિયા જેને સ્ટાર્ટ કર્યા છે રંઘોળાની અંદર, બરાબર છે, આજે ઘણા વર્ષો પહેલા દાદાની યારે પણ વાત કરી છે કે તેઓ ઈ દુકાને અમે આવી ગયા છે. તમે આવતા જ તમે જોશો કે મહાવીર ફરસાણ માર્ટ, રસિકભાઈ ફૂલવડી વાળા, બરાબર છે. અને જો અહીંયા છે મહાવીર ફરસાણ, બરાબર છે. અને કહેવામાં આવે છે કે આ જે અહીંયા દાદા છે એમણે જે ફૂલવડી જે ગાંઠિયા છે એમની શરૂઆત કરી છે અને એમના ગાંઠિયાની જો વાત કરીએ તો બહુ દૂર દૂર સુધી જાય છે. ને એના સ્વાદની જો આપણે વાત કરવામાં આવે તો આજે તમે એક મહિના પછી પણ આ ગાંઠિયા ખાવ તો તમને એ જ સ્વાદ આવે અને આજે તમે લઈ જાઓ તો એ જ સ્વાદ આવે. એટલે કંઈક ને કંઈક દાદાએ જે રસિકભાઈ છે એમણે સ્વાદ ઉપર એવી પકડ રાખી છે અને કહે છે કે 1947 ની અંદર જેને કહેવાય કે એને એમના દાદાએ જે છે ગાંઠિયા બનાવવાની શરૂઆત કરી છે. ભાવનગરી ગાંઠિયા વખણાય છે. એ ગાંઠિયા જે અહીંયા રંઘોળાની અંદર છે એ દાદા જે છે એમના દાદા જે બનાવતા હતા અને રસિકભાઈ છે એમણે જે આ જે ફૂલવડી ગાંઠિયા છે એ ગાંઠિયા જે રંઘોળાની અંદર ખાસ કરીને બનાવવાની શરૂઆત કરી હતી, જે તમે જોઈ રહ્યા છો. અને સ્વાદની વાત કરો તો ફૂલવડી ગાંઠિયા અત્યારે પૂરા ગુજરાતની અંદર જેને કહેવાય કે પ્રખ્યાત છે એવા આ ફૂલવડી ગાંઠિયા જે તમે જોઈ રહ્યા છો. અને આ જે દુકાન જે શોપ છે એ જે રસિકભાઈની છે અને વર્ષોથી જે આ જે બેઠા છે એ જ રસિકભાઈ છે જેને ફૂલવડી ગાંઠિયા. અને ખાસ કરીને તમે જો રંઘોળામાં આવતા હોય તો તમને ઘણી બધી દુકાનો બતાશે, પણ ઓરિજિનલ જેને કહેવાય કે ફૂલવડીનો તમારે જો સ્વાદ લેવો છે, ફૂલવડીની અંદર ઘણા પ્રકારના મસાલાઓ આવે છે અને જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. આપણે દાદા હારે વાત કરશું આગળ, પણ ખાસ કરીને આ જે અમે તમને બતાવીએ છીએ તેમની શોપ છે જે મહાવીર ફરસાણ, અને એમના ઉપર જે તેમનો આખો જે ટ્રેડમાર્ક લાગેલો હોય છે, એમના ફોટો જ છે આ, બરાબર છે. બાકી તો અહીંયા ઘણી બધી હોય છે, પણ જે ઓરિજિનલ આપણે અહીંયા આટલી બધી દુકાનો હોય છે, પણ જેને કહેવાય ને કે સાચી કઈ છે, સાચો સ્વાદ કોનો છે એ પરખવો ખૂબ જ અઘરું હોય છે. ત્યારે જેને આપણે વાત કરીએ કે જે રસિકભાઈ છે તેમને જો આ રીતનો જે એનો લોટ હોય છે ફૂલવડીનો આખો જે કમ્પ્લીટ થતો હોય છે અને પછી જે એને છે તળવામાં આવતા હોય છે ગાંઠિયાને જે આપણે મશીનરી અને પછી જે છે કમ્પ્લીટ થાય અને ત્યાંથી પછી આખા પેકેટ ભરાતા હોય ને ત્યાંથી પછી કાઉન્ટરેથી લોકો છે એને પ્રોવાઈડ કરવામાં આવતા હોય છે. તો કંઈક ને કંઈક જે છે ફૂલવડી, એ ફૂલવડી અહીંયા અલગ જ પ્રકારની મળતી હોય છે અને જેને કહેવાય કે ઓરિજિનલ. અને દાદાએ જે સ્ટાર્ટ કરી છે એ જે ફૂલવડીનું સ્ટાર્ટઅપ રંઘોળાની અંદર એ રસિક દાદાએ કર્યું છે. તો એમની હારે આપણે થોડીક વાત કરી. મિત્રો, જો ફૂલવડીની જ્યારે વાત થતી હોય છે ત્યારે જે આખી તૈયાર થતી હોય, આપણે તો જે ઘરે પેકેટ આવતા હોય પણ ખ્યાલ નથી હોતો આવી રીતે જે એનો જે આખો લોટ બાંધીને જે આખી પ્રોસેસ કરવામાં આવે છે. અને જે પ્રોસેસ કરીને જે અહીંયા જુઓ તમે, આ રીતે આખી જે ફૂલવડી છે એ કમ્પ્લીટ થતી હોય છે આવી રીતે જુઓ. અને આ જે રસિક ભાઈ છે એમના દીકરા છે. દાદાએ જેવી રીતે કીધું કે ત્રીજી કા ચોથી પેઢીએ જે કમ્પ્લીટલી એ હજી પણ જેની પરંપરાગત જે ફૂલવડી અને ગાંઠિયા બનાવવાની જે જેના કૌટુંબિક વારસાથી જે હાલતી જ આવે છે, એ હજી પણ એ પ્રથા એમને હજી પકડી રાખી છે, જે તમે જોવો છો. અને
ચોથી પેઢી.
હા, અને જેને કહેવાય કે આ જે છે રંઘોળા, તમે જોવો છો, બરાબર છે. આ જે છે ભાવનગરથી આવતો રોડ છે અને આ છે એ રાજકોટ જાય છે ને ત્યાં આગળ જ જે આખું જે મહાવીર ફરસાણમાં રસિકભાઈ ફૂલવડી વાળા, બરાબર છે, એ તમને મળી જશે. હમણાં દાદા હારે પણ વાત કરશું. જો આ કમ્પ્લીટલી આખી તેલમાં કમ્પ્લીટ થઈ ગઈ છે, બરાબર છે. જો તમે જોઈ શકો છો એકદમ તાજી, દરરોજ અહીંયા જેને કહેવાય કે તાજી જ બને ને આપણે દરરોજ, રોજે રોજ, એટલે રોજે રોજ કમ્પ્લીટલી અહીંયા તાજી ફૂલવડી બનતી હોય છે.
દરરોજ રોજે રોજ.
અને પછી સામે જે છે મેં તમને બતાવ્યું અગાઉ પણ, જે પેકેટ થતા હોય છે અને પેકેટ થઈને અહીંયા જો કાઉન્ટર ઉપર જે છે એ વેચાતી હોય છે. અહીંયા ઘણા પ્રકારના ગાંઠિયાઓ છે, અલગ અલગ પ્રકારના બને છે. આપણે હમણાં આગળ દાદાની સાથે પણ વાત કરીશું કે કઈ કઈ રીતના છે, કેટલા વર્ષ જૂના છે. અને મેં જે તમને કીધું કે રંઘોળાની અંદર જે શરૂઆત કરવા વાળા ફૂલવડીની, તો કઈ રીતે એમણે શરૂઆત કરી છે અને કેટલા વર્ષો પહેલા એમણે શરૂઆત કરી છે અને એમના જે આ ફૂલવડી ગાંઠિયા છે એની અંદર એવો તો શું સ્વાદ છે જેથી કરીને હજી જે છે લોકોમાં એક પકડ છે એ જમાવેલી છે, જે તમે જોવો છો, બરાબર છે. હવે આ રીતે હમણાં આખા જે આ ગાંઠિયા છે એ બહાર કાઢવામાં આવશે, બરાબર છે. અને પછી અહીંયા કાઢવામાં આવશે અને પછી અહીંયા કમ્પ્લીટલી થતું હોય છે.
જે 500 પેંડા.
અને આ છે આપણા રસિક દાદા. દાદા કેમ છો, મજામાં?
મારા ભગવાનની કૃપા. બોલો બોલો.
હવે આપણે આ કેટલા ફૂલવડીની શરૂઆતની જો વાત કરીએ રંઘોળામાં, તો કેટલા વર્ષ પહેલા તમે કરી?
1972માં મારા હાથે.
1972માં, બરાબર છે. અને ફૂલવડીની જે મસાલો અને જે સ્વાદની વાત કરવામાં આવે તો કઈ રીતે સામાન્ય ગાંઠિયાથી અલગ પડતી હોય છે?
એનું કારણ છે કે દરેક તેજાના અમે અહીંયા પોતે જ તૈયાર કરીએ છીએ મસાલો, કોઈ જગ્યાએથી તૈયાર લેતા નથી. ઘરે જ અને બધું પૂરતું અને સારું નાખીએ છીએ, એના હિસાબે
કિલો આપી દેજે. હાલો દાદાના લઈ લો પેંડાના. 1 કિલો દે દે.
1 કિલો ખરીદે, એના હિસાબે સ્વાદ ટકવાનું કારણ.
એટલે દાદાએ કીધું કે એકદમ મસાલા અને એ બધું જે છે અહીંયા એકદમ પરફેક્ટ બેસ્ટ. લોટની વાત કરીએ તોય પરફેક્ટ. એમનું જો પેકેટની વાત કરો તો આ આખું જે છે એમનું ફૂલવડીનું પેકેટ છે, હું તમને બતાવી દઉં. દાદા, આમાં ઓરિજિનલ ને આપણે આ ફૂલવડીમાં આપણી શું ઓળખ કઈ રીતે ખબર પડે?
ઓળખ મારો ફોટો હોય અને નીચે લખ્યું હોય રસિકભાઈ ફુલવડી વાળા, દરેક થેલી ઉપર મારો ફોટો હોય.
બરાબર. એટલે દાદા કહે છે કે દરેક જે પેકેટ છે ને એ દરેક પેકેટની ઉપર એમનો ફોટો હોય છે. દાદા, આપણા ગાંઠિયા ક્યાં ક્યાં જતા હશે આમ?
અત્યારે હાલમાં તમને ઘણું કહું ને તો ઓલ ઇન્ડિયામાં.
ઓલ ઇન્ડિયામાં.
હા
તમે કહેતા હતા ને આમ સાત સમુંદર પારે જાય છે એવું?
હા હા, દુબઈ જાય છે. મોમેડિયન પરિવાર છે ભાવનગરનો.
હા,
આજની તારીખમાં દિવાળી પછી દુબઈ મોકલે.
એમ.
પણ ખાસ એક મોમેડિયન પરિવાર છે અમારો, લગભગ 2-3 પેઢીથી અહીં ફરસાણ લે છે. એ 10 કિલો ગાંઠિયા અને 5 કિલો વડી દર મહિને લઈ જાય. તો મેં પૂછ્યું કે આટલું બધું કેમ તમે લઈ જાઓ, એટલું બધું શા માટે લઈ? એને મને એવી વાત કરી, હાલે તો એને મને એવી વાત કરી કે આ જે ગાંઠિયા લઈ જાઉં છું ને એ શાક કરવા માટે લઈ જાઉં. એક 15 થી 20 દિવસ અમે આ ચલાવી છે ગાંઠિયા, ખાલી શાકમાં જ વાપરીએ છીએ અને ફુલવડી નાસ્તામાં ખાસ.
અને બીજી દાદા આપણે વાત કરીએ તો અહીંયા બીજા કેવા કેવા ગાંઠિયા આપણી પાસે આપણે બનાવીએ છીએ?
નાયલોન ગાંઠિયા, પછી ચંપાકલી, મેથી ચંપાકલી, માખણિયા, મરી અજમા વણેલા, ભાખરવડી, કળી, અજમા ગાંઠિયા, તીખા ગાંઠિયા, લસણ વાળા ગાંઠિયા, તીખી સેવ મસાલા વાળી અને સિંગ ભજીયા અને દાળ, ચણા દાળ, મગ દાળ.
વાંધો નહીં, પૈસા પાછા આપી દો તમને. જો અહીંયા તમે જોવો છો દાદાને જે છે પૈસા પાછા આપવાનો પણ ટાઈમ નથી રહેતો. અને ખાસ કરીને જો વાત કરીએ ફૂલવડી ગાંઠિયાની તો રસિકભાઈ હજી એમના પૂછશું આપણે કે એમના જે ફાધરના ફાધર હતા એમણે પણ કઈ શરૂઆત કરી હતી અને જેને કહેવાય કે ઓળખ માટે કઈ કઈ રીતે અને એનો ભાવ જે ફૂલવડી ગાંઠિયાનો છે એ કઈ રીતનો છે એ પણ આપણે કરશું. દાદા, તમારા જે ફાધરના ફાધર હતા એમણે કઈ ફી તમે કહેતા હતા એ શું હતું?
હા, પરમાનંદ કાલિદાસ 1947 દુકાન, પછી એનો વિકાસ મારા પપ્પાએ કર્યો, પછી મારા હાથમાં આવ્યો અને હાલમાં
હવે ચોથી પેઢી અત્યારે જુઓ. અને બીજી આપણે વાત કરીએ અત્યારે ભાવની વાત કરીએ તો કઈ રીતનો ભાવ છે આમ?
ભાવ અત્યારે 280 છે. જયારે હું બેસતા શીખ્યો ને, હું બેસતા શીખ્યો ત્યારે 120 રૂપિયા.
હા, 120 રૂપિયા હતા ને અત્યારે તમે કેટલા?
હા, 68માં બેસતા છે.
68માં
હા, અત્યારે 280.
280 રૂપિયા.
મોંઘવારીના હિસાબ.
અને આપણું એડ્રેસ આ અત્યારે હજારો લોકો તમને ગુજરાતમાંથી જોવે.
ભાવનગર રાજકોટ રોડ ઉપર હાઈવે, રાજકોટ જાઓ, ભાવનગર થી રાજકોટ જાઓ તો જમણી સાઈડમાં અને રાજકોટ ભાવનગર જાઓ તો ડાબી સાઈડમાં.
હા હા
મારી દુકાન ઉપર બિલ્ડિંગ છે અને લખેલું રસિકભાઈ ફુલવડી વાળા અને શ્રી મહાવીર ફરસાણ દુકાન રંગોળા, શ્રી મહાવીર ફરસાણ.
શ્રી મહાવીર ફરસાણ. એટલે મિત્રો કંઈક ને કંઈક તમે યાદ રાખી લેજો, આ દાદાને યાદ રાખજો. આ જે છે તેમના દીકરા છે, અત્યારે ત્રીજી પેઢી જે છે, બરાબર છે, એ પણ અહીંયા દુકાને હાજર જ હોય છે. અને ઓરિજિનલ અને જેને કહેવાય કે રંઘોળા જેનાથી પ્રખ્યાત છે એવી જે આ ફૂલવડી ગાંઠિયા જેમનાથી પ્રખ્યાત છે રંઘોળા, એ ગાંઠિયા જેની શરૂઆત કરી હતી એવા જે આ રસિક દાદા છે, રસિકભાઈ છે, એ ખાસ કરીને એમણે એક જબરજસ્ત ને આજે જ્યારે વાત કરીએ તો જે સાત સમુદ્ર પાર પણ આ જે ગાંઠિયા છે એ જાય છે અને લોકો જેને કહેવાય ને કે વિપુલ પ્રમાણમાં અહીંયા આગળ જે લેવા આવે છે. અહીંયા તો હાઈવે હોય છે, હાઈવે ઉપર લોકોની લાઈન લાગેલી હોય છે. જ્યારે ગાંઠિયા બધા લેવા આવતા હોય, વાર તહેવાર હોય ત્યારે બહુ લોકો હોય છે અહીંયા આવતા હોય ને અલગ અલગ પ્રકારની જેને કહેવાય કે વસ્તુઓ પણ ઘણી બધી મળતી હોય છે. જે તમે જોવો છો ફરસાણની ઘણી બધી વસ્તુઓ, જેને કીધું કે અલગ અલગ પ્રકારના ગાંઠિયાઓ છે એ પણ મળતા હોય છે. તો ખાસ કરીને આજે જે વિડીયો બનાવવાનો મકસદ એ જ છે કે આવી અલગ અલગ પ્રકારની એક્સપ્લોર માહિતી છે એ તમે જોવા માંગતા હોય તો અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.